દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. દુમાડ ગણપતપુરા પાટિયા પાસે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલક વલ્લભભાઈ સોમાભાઈ પટેલનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું. વડોદરા જિલ્લાના આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિતને જાણ થતાં ઘટના પર દોડી આવી પોલીસને જાણ કરી હતી. આવી આગળની કાર્યવાહી હાથ ધરી અને મૃતક સનાદરા ખેડાના રહેવાસી છે, જેઓ અહીંયા કામ અર્થે આવ્યા હતા. તે સમય દરમિયાન અકસ્માત સર્જાતા મોત નીપજ્યું. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પીએમ માટે ખસેડવામાં આવ્યો છે.
સમાધિ સાવલી જતો રોડ, ગામ દુમાડ ગણપતપુરા પાસે અકસ્માત થયું જાણ થતાં હું અહીંયા દોડી આવ્યો હતો. અહીંયા સ્થળ પર આવતા એક ટ્રક ચાલકે બાઇક સવારને ટક્કર મારતા મૃત્યુ પામેલ છે. એ મૃત્યુ પામેલનું નામ વલ્લભભાઈ સોમાભાઈ પટેલ, ઠાસરા ગામના છે અને સ્થળ પર જ મૃત્યુ પામે છે. પોલીસને જાણ કરતાં પોલીસ આવી છે. પોલીસની કાર્યવાહી ચાલુ છે.